નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો માંડલ ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર એકસો સિત્તેર, રાપર ચાર હજાર એકસો એકતાલીસથી ચાર હજાર એકસો એકતાલીસ, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર એકસો એકોતેર, ઉપલેટા ત્રણ હજાર છસો દસથી ત્રણ હજાર નવસો પંચોતેર, પાટડી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો એકાવન, સમી ચાર હજારથી ચાર હજાર બસો, ભચાઉ ચાર હજાર વીસથી ચાર હજાર ત્રાણું, વારાહી ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો, મેંદરડા ચાર હજાર બસો સિત્તેરથી ચાર હજાર બસો સિત્તેર, ઢીમા ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર બસો વીસ, મોરબી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એંસી, સાવરકુંડલા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સો, વિરમગામ ત્રણ હજાર નવસો પંચાવનથી ત્રણ હજાર નવસો પંચાવન, ધાંગધ્રા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર બસો ત્રીસ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, દિયોદર ચાર હજારથી ચાર હજાર ત્રણસો, બાબરા ત્રણ હજાર બસો પચીસથી ચાર હજાર એકસો પંચ્યાસી, ધાનેરા ચાર હજાર ચાલીસથી ચાર હજાર ચારસો છવ્વીસ, તળાજા ત્રણ હજાર આઠસો ચૌદથી ત્રણ હજાર આઠસો સિત્તેર, જામજોધપુર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો ત્રીસ, રાજકોટ ત્રણ હજાર આઠસો અગિયારથી ચાર હજાર બસો, નેનાવા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો પચાસ, હારીજ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો, ગોંડલ બે હજાર ત્રણસો એકાવનથી સાત હજાર છવ્વીસ, અમરેલી બે હજાર નવસો પાંચથી ચાર હજાર બસો સાઠ, જસદણ ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો પચીસ, હળવદ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો સોળ, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર બસો ત્રીસ, રાધનપુર ત્રણ હજાર ચારસો ત્રીસથી ચાર હજાર ચારસો છત્રીસ, બોટાદ ત્રણ હજાર ત્રણસો પાંચથી ચાર હજાર બસો પચાસ, થરાદ ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચસો એકાવન, થરા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર બસો સિત્તેર, પિલુડા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો બાવન, વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો વીસ, જામખંભાળિયા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો પાંત્રીસ, વાંકાનેર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો સાઠ, ઊંઝા ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર છસો સત્તર, જુનાગઢ ત્રણ હજારથી ચાર હજાર સો, તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.